નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેની ચૂંટણી માટેની જે તૈયારીઓ છે, જે કામ છે તે જોતા એવું લાગે છે કે આવનારી ચૂંટણીના પરિણામોમાં કંઈક અલગ ચિત્ર ઊભું થાય તો નવાઈ નહીં, કારણ કે ગત વિધાનસભાની ચૂંટણી પહેલી વખત લડતી આમ આદમી પાર્ટીએ ભાજપના પવન વચ્ચે પણ ક્યાંક સારું પ્રદર્શન કર્યું હતું, તો બીજી તરફ ગત લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે એક બેઠક મેળવી ત્યારે કોંગ્રેસને પણ હવે નવેસરથી જનાદેશ માટે નવી આશાનો સંચાર થયો છે. ત્યારે આ ગણિતને જોતા નગરપાલિકાની ચૂંટણીમાં આ વખતે ત્રિપાખીયો જંગ જામશે તેવું લાગે છે. ન માત્ર રાજકીય વિશ્લેષકો પરંતુ સામાન્ય જનતા માટે પણ આ વખતની ચૂંટણીના પરિણામો કંઈક રસપ્રદ રહેશે તેવું લાગે છે. એટલે કહી શકાય કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને પોતપોતાની રીતે તૈયારીઓ શરૂ કરી દીધી છે. કોંગ્રેસ છે તે પંજાના નિશાન સિવાય સ્થાનિક કક્ષાએ જે કમિટીઓ બનાવી તેના નેજા તળે પણ ચૂંટણી લડતા હતા, પરંતુ આ વખતે કોંગ્રેસ તમામ નગરપાલિકામાં પંજાના નિશાન પર ચૂંટણી લડશે અને જેના માટે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તમામ નગરપાલિકામાં પ્રભારીની નિમણૂક પણ કરી દીધી છે. તો આ તરફ આમ આદમી પાર્ટી દ્વારા પણ ડોર ટુ ડોર પ્રચાર સહિત ચૂંટણીની પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવીની અધ્યક્ષતામાં લડવામાં આવનાર નગરપાલિકાની ચૂંટણી પૂર્વે સાણંદ અને બાવળા ખાતે જે સમીક્ષા બેઠક યોજાઈ હતી અને ઇસુદાન ગઢવી સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો, મધ્ય ઝોનના કાર્યકારી પ્રમુખ, પ્રદેશ પ્રવક્તા, પ્રદેશ મંત્રી સહિત આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાણંદ નગરપાલિકામાં સમીક્ષા બેઠક અને બેઠક અને ડોર ટુ ડોરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશના નેતાઓ, સ્થાનિક હોદ્દેદારો, જિલ્લાના ટીમ આખી સર્વ નગરપાલિકાની ચૂંટણી માટે સજ્જ છે. આજે અમે ત્રણ નગરપાલિકાઓ સાણંદ, બાવળા અને ધંધુકામાં સમીક્ષા બેઠક કરવાના આયોજનમાં લોકોનો ખૂબ ઉત્સાહ છે, કાર્યકર્તાઓનો ખૂબ ઉત્સાહ છે અને આગામી લગભગ આવતા મહિને જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. એમાં આમ આદમી પાર્ટી અને એના કાર્યકર્તાઓ મજબૂતાઈથી લડશે અને અત્યારે પણ લોકોને આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલજીની વિચારધારા ઉપર વિશ્વાસ છે. ભાજપે તમામ નગરપાલિકાઓમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે, કામ થતા નથી. આજે પણ ગટર, પાણી, ગંદકી, કચરો, ડબિંગ ને ભ્રષ્ટાચાર આ ભાજપનું અત્યારે મોડલ બની ગયું છે. એવી કેટલી નગરપાલિકાઓ છે કે જેમના વીજળી ભરવાના રૂપિયા ભાજપ વડે રહેવા નથી દીધા. એટલે વીજ બિલના કારણે પણ નગરપાલિકાની ઓફિસોના કનેક્શનો કપાય છે. ત્યારે ચારે બાજુથી ભ્રષ્ટાચારમાં લોકો પીડાયા છે. લોકોનો પણ ખૂબ સહયોગ છે. નગરપાલિકામાં આમ આદમી પાર્ટી ખૂબ સારું પરફોર્મ કરશે એવું મને વિશ્વાસ.
અને સાણંદ ખાતે પ્લેકાર્ડ સહિત મતદારોના ઘરે ઘરે જઈ તેમને મળવામાં આવ્યા હતા, તેમની સાથે વાતચીત કરવામાં આવી હતી. તેમના મુદ્દાઓ, તેમની મુશ્કેલી જાણવાનો પ્રયાસ આમ આદમી પાર્ટીના ઇસુદાન ગઢવી સહિત કાર્યકરો દ્વારા કરવામાં આવ્યો હતો. એટલે કહી શકાય ક્યાંક ડોર ટુ ડોર પ્રચારનો પણ આમ આદમી પાર્ટી દ્વારા પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. અને ઇસુદાન ગઢવી આ અંગે એ પણ જણાવ્યું હતું કે સ્થાનિક કક્ષાએ અમે લોકોને મળી રહ્યા છે ત્યારે લોકો આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલજીના વિચારોથી પ્રભાવિત છે. આગામી સમયમાં આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અમે મજબૂતાઈથી ચૂંટણી લડીશું. તો આપના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમે લોકોને મળ્યા ત્યારે અમને જાણ થઈ કે લોકો ફરિયાદ કરી રહ્યા છે, લોકો પરેશાન છે. તમામ નગરપાલિકામાં જે ભ્રષ્ટાચાર છે તે ચરમસીમા પર પહોંચી ગયો છે, લોકોના કામ થતા નથી અને આટલા વર્ષોના શાસન બાદ પણ ગટર, ગંદકી અને પાણી સાથે ભ્રષ્ટાચાર મુદ્દે લોકો પરેશાની વેઠી રહ્યા છે અને આ ગંદકી અને ભ્રષ્ટાચારનું મોડલ જાણે ભાજપનું મોડલ બની ગયું છે. એવી ઘણી નગરપાલિકા છે કે જેમાં વીજળીના બિલ ભરવા માટે ભાજપે પૈસા આપ્યા નથી અને જેના કારણે નગરપાલિકાઓની ઓફિસમાં વીજળી કાપી નાખવામાં આવે છે. આનાથી સ્પષ્ટ થાય છે કે ભ્રષ્ટાચાર ચારે તરફ ફેલાઈ ગયો છે અને એટલે જ લોકો આમ આદમી પાર્ટી પર વિશ્વાસ કરી રહ્યા છે. અમને વિશ્વાસ છે કે આ ચૂંટણીમાં અમે ખૂબ જ સારું પ્રદર્શન કરીશું. તો આ તરફ કોંગ્રેસ દ્વારા પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને કોંગ્રેસ અત્યાર સુધી અમુક નગરપાલિકાની ચૂંટણી પંજાના નિશાન પર તો અમુક સ્થાનિક કક્ષાએ કમિટી બનાવીને ચૂંટણી લડતું, પરંતુ આ વખતે જે મૂલ્યાંકન સમિતિની બેઠક મળી હતી અને તેમાં નક્કી થયું છે કે બોતેર નગરપાલિકાની ચૂંટણી કોંગ્રેસ પંજાના નિશાન પર લડશે. તો એવી વાત પણ જણાવવામાં આવી હતી કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં દાવેદારોની પેનલ છે તે પ્રદેશ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવશે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે રાજ્યમાં બાર જેટલી હત્યા થઈ છે, ખ્યાતિ હોસ્પિટલ જેવો કાંડ સામે આવ્યો છે. એકસો પચીસ વર્ષ જૂની પાર્ટી દસ હજારની રેલી પણ નથી કાઢી શકતું. એટલે માત્ર ચૂંટણી જીતવા માટે નહીં પરંતુ લોકોના પ્રશ્નો માટે ચૂંટણી લડીશું અને જીતીશું. આ સિવાય પણ જિગ્નેશ મેવાણીએ જણાવ્યું કે એસસી, એસટી અને ઓબીસીના પ્રશ્ન મુદ્દે આંદોલન થાય છે, પરંતુ પ્રદેશ સંગઠન દ્વારા કોઈ જ ટેકો આપવામાં નથી આવતો. એટલે કહી શકાય કે આ વખતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ થાય તેવી પૂરી શક્યતા છે, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા પણ ચૂંટણી પૂર્વે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ડોર ટુ ડોર પ્રચાર થઈ રહ્યો છે, મતદારોને મળવામાં આવી રહ્યા છે, એટલે કે મતદારોનો સંપર્ક કરી તેમના પ્રશ્નો સાંભળવામાં આવી રહ્યા છે, તેમના મુદ્દા જાણવાની કોશિશ કરવામાં આવી રહી છે. એક તરફ આમ આદમી પાર્ટી પણ તૈયારીમાં લાગી ચૂક્યું છે. પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવી સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ લોકોને મળી રહ્યા છે, સમીક્ષા બેઠકો યોજાઈ રહી છે. બીજી તરફ કોંગ્રેસ દ્વારા પણ બોતેર નગરપાલિકાની ચૂંટણી પંજાના નિશાન પર લડવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એટલે કોંગ્રેસે પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. એટલે આ વખતની નગરપાલિકાની ચૂંટણીના પરિણામ પર સૌ કોઈની નજર એટલા માટે રહેશે કારણ કે આ વખતની નગરપાલિકાની ચૂંટણી ખૂબ રસપ્રદ રહેવાની છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેય પાર્ટીનો ત્રિપાખીયો જંગ જામશે તેવી શક્યતા પૂરેપૂરી વર્તાઈ રહી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.